મિત્રો, કેમ છો બધા મજામાં?
હા, મજામાં હો.
અમે હવે જઈએ છીએ વિડીયો બનાવવા. વિડીયો બનાવીશું ખરો, પણ ન્યૂઝ નહીં આવે. હવે જઈએ અમે નદીમાં. બ્લોગ એકાતો બનાવો છે, પણ સરખો બનતો નથી મિત્રો.
આને ફિટ
કોમેન્ટ કરીને બતાવજો ને કઈ રીતે બ્લોગ બનાવો એ રીતે.
આને ફિટ કરવું કઈ વાયર ન લાગે મિત્રો.
અમે નથી, અમે તો સી નવા નવા નવી નવી સેન્ડલ બનાવીને. આ અમારો છે ભાઈ, અને એમાં ઓલો છે, એને થોડું થોડું આવડે છે કોમેન્ટ કરતા, કોમેડી બનાવતા. કોમેડી કરતા નહીં, કોમેડી બનાવતા, પણ મને તો થોડું આવડતું જ નથી.
મારું લંડે આવડતું મને.
એ મને કહે છે હાલો બ્લોગ બનાવી. હું કે ચી રીતે બ્લોગ બનાવો? મિત્રો પણ પૂછી લઈએ કે મિત્રો કોમેન્ટ કરીને બતાવજો જરીક ભાઈ, ચી રીતે બ્લોગ બનાવો, ક્યોંકિ બ્લોગમાં તમને ફોટા શૂટ કરતા નથી આવડતું, ચી રીતે ફોટા શૂટ કરવા, અને વિડીયો મેકતા નથી આવડતું, ચી રીતે વિડીયો સેટિંગ કરતા નથી આવડતું, ચી રીતે. મિત્રો મને તો આમાં કંઈક આવડતું નથી, આમાં ન્યૂઝ નથી, આમાં આવે હું બીજું કંઈ આવે એવું મને તો લાગતું નથી આમાં આવે છે કંઈ.
પાંચ સબસ્ક્રાઈબ.
એમ તો આ બનાવી ધીમે ધીમે બનાવવાનું શરૂ રાખી, એક દી બે દી બનાવી ખરા યાર, પણ આમાં મને લાગતું નથી કે આમાં આવે. કે આ બધા ઘણા ઘણા બધા મિત્રો એમ કહે છે તો સિલ્વર બટન આવે ને એમાં પૈસા આવે, પણ મને નથી લાગતું ભાઈ. જરીક કોમેન્ટ કરીને બતાવજો ખરા ભાઈ, તો થોડાક અમે મહેનત કરી આગળ વધી. તમે કોમેન્ટ કરીને જરીક બતાવો તો અમે આગળ વધશું.
આમાં ના મને લંડે ન આવડતું.
એવું છે મિત્રો. આ તો કે જો કે આ તો કે નકર કાંઈ નહીં છે કે આપણે ખોટા ખોટા આપણે મહેનત કરવામાં રહી ખોટા ખોટા કે.
હા, આમાં મારું હા નહીં,
તમારું શું કેવું પેલા જરીક અમને કયો સપોર્ટ કરે તો થોડા ઘણા આગળ હાલશું.
આમાં સપોર્ટ કરવો હોય તો કરે ને, મને હેલી પછી
આને ગાળું દે છે મિત્રો કે આ સપોર્ટ કોઈ દેતા નથી કે.
હાલે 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 મારો
હાલો મિત્રો, હવે તો એકાદ કોમેડી તો ઉતારશું.
ક્યાં ઉતરવા
હાલો ને અહીં ક્યાંક ઉતારી, હાલો નહીં ક્યાંક સારું હોય ને આ તળીમાં ઉતારી આમાં.
તળે માથે પેલા શું મારા શું
જો મિત્રો કેવો બધો નજારો છે અહીંયા, બહુ સારી કોમેડી ઉતરે એમ છે. ઉતારશું ખરા, પણ કઈ રીતે ઉતારવી?
આમ રે
મોઢે બોલીને તમને કોમેડી આવડતી નથી ભાઈ. આ તો થોડુંક રિયલમી થોડુંક ઉતારેલું હોય ને એ રીતે બનાવી, કેમ તમને આવડતું નથી મોઢે બોલતા.
હવે બતા તો નહીં બીડી પી
એટલે થોડા થોડા સમય જાતા અમે રિયલમી શીખી જઈશું, થોડા સમય જતા વિડીયો બનાવતા શીખી જઈશું. પણ આ રીતે અમને બ્લોગમાં તો ફોટા મેકતા નથી આવડતું મિત્રો.
ઉતર બોલા
તમે કોમેન્ટ કરીને જરીક બતાવજો તે રીતે ફોટા મેકવા. હાલો મિત્રો, બાય બાય. અમે તો હવે જઈએ છીએ, હવે તો બનાવવાનું છે કોમેડી. કેમ તો હવે જે તે બનાવીશું ખરા, પણ મેકશું ખરા, પણ અંદર વિડીયો અપલોડ કરતા નથી આવડતું અમને ભાઈ. જરીક કોમેન્ટ કરીને બતાવજો મિત્રો કેવી રીતે વિડીયો અપલોડ કરાય.